ગાયની ખોપડી છે જો. છે ને તો બે જણ ડાય મારે. હેલો ગાઈસ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ હમ જાને વાલે એડવેન્ચર પે. દેખો મિત્રો, હમ પાંચ જણ જાને વાલે પહાડો મેં. તો મિત્રો, તમે અમારા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ને અમે એટલા જણ જવાના નથી, પાંચ જણ. જો આ બધું હોપારીને એવું બધું ખાઈ જો.
સારું.
ચાલ તો મિત્રો, અમે આમ જો પહાડોની વચ્ચે પોગી ગયા છે. આમ જો તમે લોકેશન જો, એક નંબર લોકેશન સારું છે. તો ના ફોટા બોટા પાડી લઈએ. આમ જો આ ભાઈ સ્ટોરી મૂકવા હાટું વિડીયો બનાવે. આમ જો તમે પવન ચક્કી જો દેખાય ને અહીંયા છે ને આપણે ફોટા પાડવાના છે. આવડું આ બનેલું છે ને એમાં જો મિત્રો, આ જો કેટલું મોટું બનાવેલું છે અહીંયા. અહીંયા છે ને કૌશિક કે ફોટા પાડવા સ્થળો ફોટા પાડી લઈએ. આ જો બાટકા પડી જઈશ ગાડીમાં એક ને હારા. આ જો મિત્રો, હુગરીના માળા બનાવે છે. જો હુગરીના માળા બનાવે છે. આ લોકોને જો કારના ફોટા પાડે છે, હજી ફોટા નથી પાડી રહ્યા. લોકેશન એટલું મસ્ત છે ને એટલે ફોટા પાડવાનું આમ મજા જ આવે. રૂમાલ હલવાઈ. ચશ્મા આપ તું, ચશ્મા આપ હાલ ફટાફટ. એ વટો ને, આપણે જવું નથી. ફોડો છે હે, કાચ વાગી જશે હો. ની હાલો, ન ફૂટ્યો. હવે તને માર પડશે, હવે તને માર પડશે. તારી બાઠિયો ભાગી ગયો. આ લે ફોડી કાઢ્યો. હવે તને કોકને કાચ વાગશે ને તને પાપ લાગશે મારો ભાઈ. એપલ છે તરીકે બતાવ તો.
સવાલ જ નથી ને.
ઓ એ પૈસા વાળા બાકી.
ગાંધી બાપુ અંદર ફૂલ અમીરી અમીરી મિલિયનર.
કેમ તમે પૈસા વાળા થઈ ગયા રાતો રાત?
હે, રાતો રાત એક દારૂનો ખટેરો આવે ને એ વટાવી દીધો.
રાતો રાત પૈસા વાળા કેમ થઈ ગયા? ઠીક, દારૂ ખટરો હોય એમ ને. મને એમ થયું તમે ખટરા બની ગયા એટલે.
ના ના,
તો મિત્રો જો માળનાથ પહોંચવા આવ્યા છીએ ને ઉપર જો આમ પવન ચકીને એવું મસ્ત બધું બતાય છે. તમને ઉપર જઈને બતાવું, મહાદેવના દર્શન કરાવું તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો નીકળીએ ફટાફટ, ચલો. તો મિત્રો અમે છે ને વિડીયો મસ્ત મજાનો ઉતાર્યો, તમે જોયો ને? એવા વિડીયો ઉતારો ને તમારે અમારે ક્યાં શીખવા આવવું પડે પહેલા.
અમે જો ઓલું ઓલું ગાયનું ઓલું જો પછી
ઓય ઓય, આમ જો તો ખરી ખતરનાક લોકેશન છે. જો મિત્રો, આમ લોકેશન જોવો તમે, એક નંબર લોકેશન છે બાકી જુઓ. ઓય મિત્રો, આમ લોકેશન જુઓ, એક નંબર હો, કાંઈ ઘટે નહીં. આ શું છે? આ શું કરે છે? જોવા દે તો.
ઓહે, ગાયની ખોપડી છે જો. હા લે, લોકેશન બાકી એમ છો. તો મિત્રો હવે અમે બધા છે ને જો માળનાથ પહોંચી ગયા છીએ. જો ને અહીંયા બધા નાય છે. જો આમ જો ઉપરથી બધા ડાય મારે. જો તમને બતાવું, જો કુંડમાં નાય છે બધા. શું કે પેલા નાવા જાવ તમે? પેલા દર્શન કરવા જવાના હોય. જો આમ જો બધા ડાય મારે, ઉપરથી કોક ડાય મારશે હમણાં. જો આપણે નાવાનું છો રામ,
એ ભાઈ કેટલું ઊંડું? ફૂલ.
તરતા આવડતું હોય તો જ ના એકીન, નકર ગયા.
અહીંયા કોઈ જવા દેવા નથી, બધા બહાર જ કાઢે છે.
એવું છે. આમ જો ડાય મારે. હે જોયું ને કેવા બધા નાય છે. બહુ ઊંડું છો અહીંયા છે ને, આમ નામ નાવું નહીં, તરતા હોય આવડતું હોય ને તો જ નાવું અહીંયા. જો ઓલા ભાઈ બેન જો શીશાથી તરે, જો શીશાથી તરે. જો આવો આવો ભાઈ બેન, ડાય માર ડાય માર આવે છો, ડાય મારે. જોજો હમણાં બાપા કી પરી. જોયું ને કેટલું ઊંડું જોયું ને? હું નાવાનું તો હોય જ તેઓ મારો ભાઈ.
હાલ માર હાલ. હાલ પેલા ઉપર.
તો પેલા છે ને મિત્રો અમે દર્શન કરી આવી ને તમને દર્શન કરાવું. હાલો પછી આપણે અહીંયા નાવા આવી. એ ડાય મારી ડૂબ. બાકી નાવાની મજા આવવાની છે અહીંયા. કાંઈ કૌશિકભાઈ કાંઈક બોલશો? હે નો નવાય? કેમ નો નવાય? નાવું જ પડે. હું આમાં તો ભાઈ. મિત્રો આમ જો નાવાનું કેવું એક નંબર છે. ડાય મારે છે હમણાં આપણે છે ને જો બે જણ ડાય મારે ડૂબ. હમણાં આપણે નાવા આવવાનું છે હમણાં. જો તમે પેલા દર્શન કરી આવી પછી આપણે નાય. જો
ફૂલ બાકા છે કે ફૂલ બાકા છે કે.
ફૂલ બાકા શીખી. મિત્રો દર્શન થઈ ગયા છે આપણે મહાદેવના ને તમને તે દર્શન કરાય ને છે ને જો નાય છે કેવા બધા. નાવાનું મન થાય છે પણ છે ને આમ જો એમ થાય છે પેલા નાય નાખી, પણ છે ને પેલા આ સાઈડ છે ને પેલા આ મસ્ત મજાનું લોકેશન ને પવન ચક્કી ને એવું બધું છે, તો પેલા એ જોતા આવી. આ જો નાના એટલા છોકરાઓના રમકડા. બાકી આમ છે ને આગળ તમને બહુ મસ્ત મજાનું લોકેશન છે ને બધું બતાવું. જો જો મિત્રો પવન ચક્કી જેવો દેખાય અહીંથી. આપણે ત્યાં જવાનું છે પવન ચક્કીની નીચે.
સિક્કા નાખવામાં.
કૂવો છે, સિક્કા નાખવાનો
આ સિક્કા છે એમ ગોવા નાખ્યા સિક્કો.
સિક્કો છે પેલા.
એ કાંઈ સિક્કો ઓળી લઈને તે પાછું. પાંચસો ની નોટ છે.
ક્યાં પાંચસો નોટ?
મારી કને પાંચસો નોટ છે.
મેં કીધું આમાં પાંચસો નોટ છે. મિત્રો અમે નાસ્તો લઈ લીધો છે, ઉપર લઈ જવા માટે નાસ્તો લઈ લીધો. જો પડીકા અને સોડા ને બોડા લઈ લીધી છે. હવે જાય ઉપર. ચાલો જોવો તમે, મજા આવશે ઉપર. તમે છે ને વિડીયોમાં બનાવી દેજો. મિત્રો આમ જો ડુંગરા પર હવે ચડી છે હાલીને. જો લોકેશન જોવો તમે, એક નંબર. આ જો અધર ચડે, હા અધર ચડી જા. હાવ પડ્યો એટલે તારું પૂરું હો, પડ્યો એટલે તારું પૂરું. મહાદેવનો હાથ, મહાદેવ એમ નથી કીધું તું ઉપર ચડે એમ. ચાર પગે થવું પડ્યું. લોકેશન જો આમ એક નંબર. પવન ચક્કી બતાવો. તો મિત્રો અમે ઉપર પોગી ગયા છે. આમ જો લોકેશન જોવા એનું. ના પવન ચક્કી જો.
ઓય ઓય
ઓ એ કૌશિકની માથે પડી હોય. જો મિત્રો આ પવન ચક્કીનું પાંખડું કેટલું મોટું હોય છે, જો તમને બતાવો. જો અહીંયા આટલું મોટું એક પાંખડું હોય. જો આપણે માથે પડ્યું તો શું થાય? પૂરું થઈ જાય. આપણે નાસ્તો કરી લઈએ. જો નાસ્તો અમે નીચેથી લાવ્યા હતા, સોડા બોડા બધું લઈને આવ્યા છીએ ને, તો પેલા નાસ્તો કરી લઈએ. બેઠા છે કાં જો પવન ચક્કીની નીચે.
આમાં આમાં તારે કરતા મારે ઓછું લન જોવો.
આમ ઓછી સો મારવાય. જો ગાળું બોલમાં આમાં થોડીક નાખ ભાઈ, થોડીક નાખી દે.
નથી પીધી એ એક ગોટો નથી.
જો એનો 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 ગ્લાસ જોયું? જો જો હજી પીવે છે. જો કેટલો હોશિયાર, જોયું ને?
હાશ.
કચરો અહીંયા નાખવાનો બરોબર, સ્વચ્છતા જાળવવાની. ચાલે ખીચામાં નાખી દે.
આવો આવો
હું પડવાનો છું. આમ જો પડતા નહીં હો. ગરમી ફૂલ થઈ ગઈ છે ને, નીચે કુંડમાં જઈને નાવાનું છે. જો ઉપરથી હવે અમે નીચે ઉતરી છીએ. નીચે ઉતરીને છે ને પેલા કુંડમાં નાવાનું છે. તો વિડીયોમાં બનાવી જો, નાવાની છે ને ફૂલ મજા આવવાની છે. ના ફૂલડા જો મસ્ત મજાના છે. જો હા અલગ જ છે. જો કંઈક વિડીયોમાં બનાવી જો, અમારે છે ને કુંડમાં નાવાનું છે, નાવાની ફૂલ મજા આવવાની છે. તો જાય છે હવે નીચે. જો ગણેશભાઈ થાકીને બેસી ગયા છે. પાછા ઉપરથી અમે નીચે આવી ગયા છીએ. ના નાવાનું છે. તો બધા નાય છે હજી.
અમે જાય છે, અમે કરતા આવડતું નથી.
અહીંથી ડાય મારવાની છે આપણે. ચાલો કરતા કરતા આવડે છે ભાઈ
મને કઈ આવડતું નથી, આપણા ઘરે
તને નથી આવડતું? તમારે બેને છે ને અમારો ખાલી વિડીયો ઉતારો ને, અમે બધા નાસી બરોબર.
તો તમે જોયું ને કેવી મેં ઉપરથી ડાય મારી અહીંયાથી. ને હવે કૌશિકભાઈની છે ને આ પાળિયાથી ડાય મારે, જો તમને બતાવું. આમ બધા નાઈ જો કેવા નાઈ છે, એક નંબર નાવાનું બાકી મસ્ત છે અહીંયા. ને આમ જોવો તમે ઉપરનું લોકેશન જોવો, પવન ચક્કી ને ને આમાં છે ને તરતા આવડતું હોય ને તો જ નાવાનું, બાકી નહીં નાવાનું, નકર તમે ડૂબી ગયા. તો કૌશિકભાઈ ને જયદુ બે ડાય મારે જો સામે લે. હવે હાલે મારો બે ખાલી જાવ, કોઈ નથી ડાય. વાહ વાહ, તમને બે ને કાલ ઇનામ મળી જાય. વી આવ. હવે આવડી ગયું ભાઈ, આવડી ગયું, આવડી ગયું હવે. તો મિત્રો હવે નાઈ લીધું છે ને કૌશિકભાઈ જો રૂમાલ રૂમાલ બાંધીને તૈયાર થઈ ગયા છે. તો હવે નીકળ્યા ઘરે, હાવ થાકી ગયા છે. તો ફાઇનલી મિત્રો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું ને આજે પહાડોમાં રખડવાની ખૂબ બધી મજા આવી ગઈ. કેમ કે છે ને અત્યારે છે ને વરસાદનું મોસમ છે એટલે છે ને પહાડોમાં રખડવાની બહુ મજા આવે. કેમ કે છે ને બધી બાજુ ચારે બાજુ છે ને આમ ગ્રીન ગ્રીન થઈ ગયું, હરિયાળી જોવાય એટલે છે ને બહુ મજા આવી જાય. તો તમારે ફરવા જવું હોય ને અત્યારે એને વરસાદના મોસમ, તો તમે પહાડવાળી જગ્યામાં જાઓ ને એટલે તમને મજા જ આવે. કેમ કે છે ને બધી જગ્યાએ ફોટોશૂટ કરવાનું ને વિડીયો શૂટ કરવાની બહુ મજા આવી જાય. મિત્રો હવે હું હાવ થાકી ગયો છું, કેમ ખબર છે? કેમ કે છે ને ના કુંડમાં નાહ્યા એટલું કન્ટિન્યુ છે ને મેં દોઢ બે કલાક લગી નાહ્યા ને ઉપર ઉપરથી ઠેકડા મારતો તો ખબર છે તમને, ખબર છે વિડીયોમાં તમે જોયું હશે. તો અત્યારે હું ફ્રેશ થઈ જાઉં ને આ વિડીયોનો એન્ડ હું અહીંયા જ તે કરું છું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. Bye bye.